પાટણ જિલ્લાના હારીજ મામલતદાર કચેરીના ધાબા ઉપરથી મામલતદારે પડતું મૂક્યું. રજાના દિવસે મામલતદાર કચેરીમાં આવીને ધાબા ઉપરથી પડી ગયા બાદ પડ્યા હતા કે પડતું મૂક્યું તે બાબતને લઈને ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલમાં તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો, તેમજ કલેક્ટર સહિતના અધિકારીઓ આ સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા અને નિરીક્ષણ કરી રહ્યા હતા. ત્યારે હારીજ મામલતદાર તરીકે ફરજ બજાવતા વીઓ પટેલ રવિવારના સવારના રોજ કચેરીએ આવીને ચોકીદાર પાસેથી કચેરી ખોલાવીને અંદર ગયા હતા. ત્યારબાદ ધાબા ઉપર ગયા હતા અને ધાબા ઉપરથી નીચે પડતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે ચોકીદારને આ ઘટના નજરે ચડતા જ તાત્કાલિક આસપાસના લોકોને બૂમાબૂમ કરીને બોલાવીને જાણ કરી હતી. ત્યારે ગણતરીની મિનિટોમાં જ કલેક્ટર કચેરીનો સ્ટાફ સહિત પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર ઘટના અંગે રહસ્ય ઊભું થવા પામ્યું હતું. જેમાં મામલતદાર રવિવારના રોજ કચેરીમાં આવીને ધાબા ઉપર કેમ ગયા અને કેવી રીતે પડ્યા તેને લઈને કેમ પડતું મૂક્યું જેવા સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હાલમાં તો પોલીસે તેમનો મૃતદેહને પીએમ અર્થે ખસેડીને સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી છે.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી ઓ પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે સાડા નવ વાગે એમની કચેરી જે સરદાર સરોવર નિગમમાં હમણાં છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરીથી એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે.
સાહેબ
ચૌધરી સાહેબ, મૃતકના ખિસ્સામાંથી કે કોઈ સુસાઇડ not કે એવું કંઈ મળ્યું છે ખરું?
શરૂઆતની હાલની તપાસમાં એમના ખિસ્સામાંથી કે બીજા કોઈ કપડામાંથી સુસાઇડ not કે એવું કંઈ મળેલ નથી.
પ્રાઇમરી કોઈ જાણવા મળ્યું છે આત્મહત્યા કરવાનું કારણ?
હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાયું નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું.
સાહેબ
મામલતદાર સાહેબ જે કચેરી ખાતે પહોંચ્યા ત્યારે કોઈ મિટિંગ કે એવું કંઈ હતું?
એ હજુ અમને જાણવા મળ્યું નથી, કારણ કે અમે સવારથી આ જે બનાવ બન્યો છે એના પછીથી આનો હાલની એમના જે ઇન્ક્વેસ્ટ આના બધું છે એમાં એંગેજ છીએ, એટલે એ બાબતની સંપૂર્ણ તપાસ થશે.
સર આમાં સુસાઇડ કર્યું છે તો સુસાઇડ કરવા પાછળનું કારણ કે પછી કોઈ અન્ય ટેન્શનમાં એવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે? કોઈ તપાસ, કોઈ અન્ય અધિકારીઓની આમાં તપાસમાં પૂછવામાં આવ્યું છે કંઈ?
હજુ પ્રારંભિક તપાસ હમણાં તો અહીંયા અકસ્માત મોત દાખલ થયેલ છે, એટલે પ્રારંભિક બેઝ ઉપર હાલ તપાસ થઈ રહી છે, ચાલુ છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ
તપાસમાં સર પરિવારનું કોઈ નિવેદન લેવામાં આવશે, કોઈ ઉચ્ચ અધિકારીના નિવેદન લેવામાં આવશે? પોલીસ કઈ કડી ઉપર આગળ વધવાની છે?
અમને જે પણ માહિતી મળશે એ મુજબ તમામના અમે નિવેદનો લઈશું.
સાહેબ, નોકરીમાં કોઈ એવું પ્રેશર હતું કે કોઈ એ ટાઈપનું પ્રેશર કોઈ જાણવા મળ્યું છે?
એ પણ તપાસ દરમિયાન જો જણાશે તો એ માટે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, આજ રવિવાર હતો, કંઈ મિટિંગ બોલાવવામાં આવી હતી કે આજે આવવાનું કારણ શું હતું મામલતદારશ્રીનું?
હજુ એ અમે જાણી લઈશું. મામલતદારશ્રી એમની પ્રાઇવેટ ગાડી લઈ અને કચેરી આવેલા હતા.
આ જે સંપૂર્ણ તપાસ જે છે તે કેટલા દિવસમાં પૂર્ણ થશે અને આ બાબતમાં?
તપાસ વસ્તુ એ ઊંડાણપૂર્વકની તપાસ કરવાની હોય એટલે લાંબી ચાલી શકતી હોય છે.
Okay sir.
સાહેબ, મોબાઈલમાંથી કોઈ મળ્યું છે?
હજુ એ પ્રારંભિક તપાસ ઉપર છે. એ તમામ તમામને ઊંડાણપૂર્વક તપાસ થશે.
છેલ્લો ફોન કોનો થયો?
એમનો મોબાઈલ નંબર, એમનો કંઈ એક આઈડી કે આ અને જે કંઈ ઇન્સ્ટાગ્રામ વાપરતા હશે, જે કંઈ ફેસબુક હશે.
Subscribe now and press the bell icon. Never miss an update.